જય બજરંગબલી તમને બધાને. આજે આપણે શ્રી હનુમાનજીના સૌથી શ્રેષ્ઠ અને શક્તિશાળી સંકલ્પ વિશે જાણીશું, જેનું નામ છે એકવીસ દિવસીય હનુમાન ચાલીસા સંકલ્પ. આમ તો આ સંકલ્પ ખાસ કરીને બે જ વસ્તુઓ માટે લેવામાં આવે છે, જેમાં સૌથી પહેલી છે વાક સિદ્ધિ અને બીજી છે ઈચ્છાપૂર્તિ માટે. અને આના સિવાય પણ હનુમાનજીની કૃપાથી આપણને આ સંકલ્પ પૂર્ણ કર્યા બાદ અનેકો લાભ થાય છે, પણ મુખ્ય કરીને આ બે લાભની તો પ્રાપ્તિ થાય જ છે. તો આજના આ વિડીયોમાં આપણે સૌથી પહેલાં આ હનુમાન ચાલીસાના એકવીસ દિવસના સંકલ્પના લાભ વિશે જાણીશું અને અંતમાં આ સંકલ્પ કઈ રીતે લેવો, એટલે કે આ સંકલ્પના નિયમ અને વિધિ શું છે તે સમજશું. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો શ્રી રામ ભગવાનનું નામ લઈને આ વિડીયોની શરૂઆત કરીએ. શ્રી હનુમાન દાદાને આ કળિયુગના જાગ્રત દેવ કહેવામાં આવે છે અને તેઓ તો આ કળિયુગના રાજા છે, એટલા માટે જ તેમની ભક્તિ આપણને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ્સ આપે છે. એટલે કે તેમની ભક્તિ કરીએ તો ટૂંક જ સમયમાં આપણને તે તેનો લાભ આપી દે છે, તેનો ફળ આપી દે છે. તો સૌ પ્રથમ આપણે આ શ્રી હનુમાન ચાલીસાના એકવીસ દિવસના સંકલ્પના લાભ વિશે જાણીએ. તો આનો સૌથી પહેલો લાભ તો એ જ છે કે જ્યારે આપણે એકવીસ દિવસ સુધી એકવીસ વાર એક જ જગ્યા પર બેસીને હનુમાન ચાલીસા ગાઈએ તો હનુમાનજીની કૃપાથી આપણને વાક સિદ્ધિ મળી જાય છે. હવે વાક સિદ્ધિનો અર્થ શું થાય? વાક એટલે કે આપણી વાણી, સિદ્ધિ એટલે કે તે વાણી સિદ્ધ થઈ જવી, તેને વાક સિદ્ધિ કહેવામાં આવે છે. વાક સિદ્ધિ એટલે આપણા જીવ્યા ઉપર સરસ્વતી માતા બેસી જાય છે, પછી આપણે જે પણ બોલીએ એ સાચું થવા લાગે છે. એટલા માટે જ કહેવામાં આવે છે કે વાક સિદ્ધિ જ્યારે આપણને મળે ત્યારે આપણને આપણી ભાષા ઉપર, આપણી વાણી ઉપર બહુ જ સંયમ રાખવો, હંમેશા બીજા પ્રત્યે સારી વાણી વાપરવી, કોઈ પ્રત્યે ખરાબ વાણી ના વાપરવી. કારણ કે કોઈ પ્રત્યે પછી આપણે ખરાબ બોલીએ તો તે તેના ભેગું સાચે જ થઈ જાય છે. એટલા માટે જ કહેવાય છે કે તેના બાદ આપણા વાણી ઉપર આપણને બહુ જ સંયમ રાખવો. આપણા પૌરાણિક કાળમાં પણ જ્યારે આપણા ઋષિ મુનિઓ કોઈ પ્રત્યે સારું બોલી દે, કોઈને સારા આશીર્વાદ આપી દે તો તેનું જીવન ધન્ય થઈ જતું. અને બીજી બાજુ જ્યારે કોઈ વ્યક્તિ સંતોનું અપમાન કરી દેતો, કોઈ ઋષિનું અપમાન કરી દેતો અને તે જ ઋષિ તે વ્યક્તિ પ્રત્યે કટુવચનનો પ્રયોગ કરી દેતા તો તે વ્યક્તિનું જીવન પૂરી રીતે નષ્ટ થઈ જતું. આ બધું જ આ ઋષિઓની વાણીથી થાય છે. એટલે કે આ બધા જ ઋષિઓના જીવ્યા ઉપર માતા સરસ્વતી બિરાજમાન હોય છે. આ બધા જ ઋષિઓ નાનપણથી જ વેદોના જ્ઞાતા હોય છે, પુરાણનો જ્ઞાન રાખે છે તથા અલગ અલગ સંકલ્પ, અલગ અલગ પાઠ કરે છે, યજ્ઞ કરે છે, હવન કરે છે. આનાથી તેમને વાકસિદ્ધિ પ્રદાન થઈ જાય છે. દેવોની એવી કૃપા થાય છે કે પછી તે ઋષિ, તે સંતો જે પણ બોલે એ સાચું થઈ જાય. તો આ બધું વાકસિદ્ધિથી જ થાય છે. બીજો લાભ એ છે કે ઘણા લોકો આ સંકલ્પ પોતાની ઈચ્છા પૂર્તિ માટે પણ લેતા હોય છે. એટલે કે આપણું કોઈ પણ એવું અધૂરું કામ હોય જે ઘણા સમયથી પૂર્ણ ન થતું હોય, કોઈ ન કોઈ તે કામમાં બાધા આવી જતી હોય, તો તે બાધાને દૂર કરવા માટે અને આપણું તે અધૂરું કામ પૂર્ણ કરવા માટે પણ આ સંકલ્પ લેવામાં આવે છે. અન્યથા આના સિવાય પણ આપણી કોઈ પણ ઈચ્છા હોય તે પણ આપણે શ્રી હનુમાનજીના ચરણમાં રાખીને આ સંકલ્પ લઈ શકીએ છીએ. તે પણ ઈચ્છા હનુમાનજી આ સંકલ્પ પૂર્ણ થયા બાદ ટૂંક જ સમયમાં પૂર્ણ કરી દે છે. ત્રીજો લાભ એ છે કે આ સંકલ્પ દરમિયાન આપણું માઇન્ડ એકદમ શાંત થઈ જાય છે. મનને અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે. આપણા માઇન્ડમાં જેટલી પણ નેગેટિવિટી હોય, સ્ટ્રેસ, ટેન્શન, એન્ઝાયટી એ બધું નષ્ટ થઈ જાય છે. આ એટલા માટે થાય છે કે એકવીસ દિવસ સુધી આપણે દરરોજ એકવીસ વાર એક જ જગ્યા પર બેસીને હનુમાન ચાલીસા ગાઈએ છીએ અને હનુમાન ચાલીસાની દરેક ચોપાઈ જે છે તે પોતાની અંદર જ એક મહામંત્ર છે. એટલે જે ચોપાઈઓ આપણી માઇન્ડની અંદર જાય તેવું જ આપણું માઇન્ડ એકદમ ક્લીન થવા લાગે છે. બધી જ નકારાત્મકતા બહાર જાય છે અને પોઝિટિવિટીનો સંચાર થાય છે. એટલા માટે જ આપણને અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે. ચોથો લાભ એ છે કે જેવો તમે આ સંકલ્પ પૂર્ણ કરશો તો તમે તમારા જીવનમાં ઘણા બધા બદલાવ જોશો. જેમ કે તમારું કોન્ફિડન્સ લેવલ બહુ જ વધારે વધી જશે. તમે જોબ કરતા હો કે બિઝનેસ કરતા હો તો તમારું ફોકસ પણ તે કામમાં બહુ જ વધી જશે, જેનાથી તમે તમારું કામ બહુ જ સારી રીતે કરી શકો. પછી હનુમાનજીની કૃપાથી આપણું સાહસ વધી જાય છે. આપણી જે શારીરિક શક્તિ છે તે પણ બહુ જ વધારે વધી જાય છે. અને આના સિવાય પણ આ સંકલ્પ દરમિયાન આપણને હનુમાનજીની કૃપાથી ઘણા બધા લાભ થાય છે, જેનાથી આપણું જીવન પૂરી રીતે બદલાઈ જાય છે. તો આ તો થઈ ગઈ લાભની વાત. તો હવે આપણે એ જાણીએ કે આપણે આ સંકલ્પ કઈ રીતે લઈ શકીએ, એટલે કે આ સંકલ્પના નિયમ અને વિધિ શું છે. તો સૌ પ્રથમ આપણે આ સંકલ્પ શનિવાર અથવા મંગળવારના દિવસે લેવો જોઈએ. હવે શનિવાર અથવા મંગળવારના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં અથવા સૂર્યાસ્ત પછી, એટલે કે સાંજે સાડા સાત વાગ્યા પછી પણ આપણે આ સંકલ્પની શરૂઆત કરી શકીએ. હવે સંકલ્પની શરૂઆત કર્યા પહેલાં આપણને બ્રહ્મચર્યનું પાલન કરવાનું, એટલે કે આપણું શરીર એકદમ શુદ્ધ હોવું જોઈએ. આ સંકલ્પ દરમિયાન આપણે ઉપવાસ પણ રાખી શકીએ છીએ. ઉપવાસ રાખવાથી આપણા ઈષ્ટ પ્રત્યે આપણી ભક્તિ વધારે પ્રબળ થઈ જાય છે, તો તે પણ તમે કરી શકો છો. આટલું કરીને આપણને સંકલ્પની શરૂઆત કરી દેવાની. હવે શરૂઆત કરવા માટે શું કરવાનું છે? આપણને સૌ પ્રથમ એક ચોકી લેવાની છે, તેના ઉપર રામ દરબારની ફોટો ફ્રેમ રાખો. પછી એક હનુમાનજીનું નાનું વિગ્રહ લ્યો, એટલે કે મૂર્તિ લ્યો, તે પણ એ ચોકી ઉપર રાખો. પછી આપણને શું કરવાનું? એક ત્રાંબાના કળશમાં ગંગાજળ ભરીને તે ચોકી ઉપર રાખવું. પછી એક દીવો પ્રજ્વલિત કરીને રામ દરબારને નમન કરો, હનુમાનજીને નમન કરો અને પછી તમારી જે પણ ઈચ્છા હોય, જે પણ કોઈ તમારા બાધા હોય, તમારા સંકટ હોય, તે હનુમાનજીના ચરણોમાં મૂકીને આ સંકલ્પની શરૂઆત કરી દો. હવે આપણને શું કરવાનું છે? સંકલ્પ શરૂ કર્યા પહેલાં આપણને રામ નામની એક માળા કરવાની. માળા પૂર્ણ કર્યા બાદ તમને હનુમાન ચાલીસા શરૂ કરી દેવાની. દોહાથી લઈને ચોપાઈ સુધી એકવીસ વાર લગાતાર તમને હનુમાન ચાલીસા ગાવાની છે. એકવીસ વાર પૂર્ણ થઈ જાય પછી ફરીથી એક રામ નામની માળા કરવાની અને રામ દરબારને તથા હનુમાનજીને નમન કરવાનું.
આવું તમને એકવીસ દિવસ સુધી દરરોજ એકવીસ વાર હનુમાન ચાલીસા ગાવાની, જગ્યા એક જ રાખવી, એટલે કે એક જ જગ્યા પર બેસીને એકવીસ દિવસ સુધી આ નિયમ અને વિધિ પ્રમાણે આ સંકલ્પ કરવો. અને આ એકવીસ દિવસનો સંકલ્પ જેવો જ પૂર્ણ થશે તો તમારી કોઈ પણ ઈચ્છા હશે તે હનુમાનજીની કૃપાથી ટૂંક જ સમયમાં પૂર્ણ થઈ જશે. અથવા કોઈ પણ એવું સંકટ હશે, કોઈ પણ દુઃખ, પીડા કે બાધા હશે તે પણ હનુમાનજીની કૃપાથી જલ્દથી જલ્દ નષ્ટ થઈ જશે. તો આ હતા શ્રી હનુમાન ચાલીસાના એકવીસ દિવસના સંકલ્પના લાભ તથા તેના નિયમ અને વિધિ. તો ફરી મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે. ત્યાં સુધી જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. ફરી મળીએ આવા જ પાઠ તથા નિયમ અને વિધિ સાથે. ત્યાં સુધી તમને બધાને જય બજરંગબલી, જય જય શ્રી રામ.